તો જય માતાજી બધા તૈયાર, તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. આજે આપણે ફરી પાછા આવી ગયા છીએ આપણી વાડીએ. અમે કાલે સાંજે જ હું ને ભાવેશભાઈ આવી ગયા હતા, કારણ કે હમણાં અમે દસ પંદર દિવસથી વાડીએ નથી આવ્યા. આ ચોમાસામાં કેમ આવું જ છે, વાં અમારે એક જગ્યાએ પાણી ભરે છે, એટલે અમે અહીંયા અહીંયા વાડીએ આવવું જરાક અમને તકલીફ પડે.
એક જગ્યાએ આખી જગ્યા પાણી.
આખી એમ તો ઘણી બધી જગ્યાએ છે, પણ એક જગ્યાએ બહુ અઘરું પડે છે, એટલે અમે દસ પંદર દિવસથી આવ્યા નથી વાડીએ અને બ્લોગ પણ નથી બનાવ્યો આપણી રાનીનું. આજે આપણે મહિનો દી પછી, એક મહિના પછી આપણે રાનીની રાઇડિંગ કરશું.
કેમેરા આવો.
આ રજા કચકડાની પ્રેમ ભાવેશભાઈને મળી લ્યો પહેલા તમે.
જય માતાજી મિત્રો, આજની આપણે તમને રાઈડ દેખાડીએ, મહિનાથી પછીની રાઈડ દેખાડીએ કેવી હાલે છે ઘોડી. આપણે જવું વધારે નથી, થોડેક થોડેક જ જવું છે, પણ એની પહેલા તમે છે ને વિડીયોને લાઈક કરી નાખો, શેર કરી નાખો અને આખો વિડીયો જોજો. આખો વિડીયો જોવાની બહુ મજા આવશે.
એ સબસ્ક્રાઇબ નું તો કયો, સબસ્ક્રાઇબ કરી નાખો.
બન્યા રહેજો બ્લોગમાં, સબસ્ક્રાઈબ કરતા રહેજો, શેર કરતા રહેજો.
આને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલાય જ નહીં ગાંડા હવે યાર, સબસ્ક્રાઇબ તો કરી જ નાખાય, ભૂલાય થોડું કઈ.
સબસ્ક્રાઈબ કરતા જ નથી યાર, એટલી મહેનત જોતો ચોમાસામાં પાણીમાં આટલી મહેનત કરી, સબસ્ક્રાઈબ કરી નાખો.
જો યાર, હાલો હાલો, તો આપણે ડાયરેક્ટ હવે રાની ઘોડીને હાકી આપણી રાઇડિંગ કરી. હાલો હાલો હાલો. હા હા, ચડી ગયા હો આપણા ભાવેશભાઈ એક ઠેકમાં. હાલો હાલો હાલો,
હાલો હવે આગળ જવા દઈએ.
ચાલ ચાલ રાની ચાલ.
ચાલો ચાલો,
હાલો, ગાડીઓ ક્યાં ભાઈ? ગાડીઓ લઈ લો, જાઓ. એ બસ, આના નાટક ચાલુ થઈ ગયા. હટ હટ હટ, હાલ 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 હાલ,
એને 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 હાલો બેટા, પકડી ગયો ને એમ કે આગળ નો હાલી એટલે નકર તા ઘોડી હું કે હું કોણ છું એને લાગી જાય, આપણે લાગી જાય, તો કારણ વગરની તકલીફ પડે.
બસ બસ, હાલ હાલ હાલ
લ્યો કોઈ કોઈ
હાલ હાલ હાલ. ઓ ભાઈ, આવી ગઈ છે આપણી ઘોડી રોડ ઉપર. હમ હમ હાકવી એમ કયો, બ્રેક મારો, બ્રેક મારો ભાઈ, બ્રેક મારો. ભાઈ એમ કે બ્રેક મારો. હાલો ભાઈ, અમે છે ને ત્રણ જણા છે, ત્રણ માંથી કોણ લે? કેને દેવી છે ભાઈ? અશ્વ પ્રેમી તો તો મોટા મોટો અશ્વ પ્રેમી હું જ છું, બીજો કોણ હોય? વાંધો નહીં, રાખવી છે તારે, તારે રાખવી છે. એ
પછી શેમ્પુ
હા હા, દોડાવી દેવું એમાં આપણે લખમણભાઈ જેમ ભાગી થોડી જવાનું છે.
હવે અમારે પાછળ શું છે? દાગા કર્યા પાછળ?
પાછળ લાગાયા.
હા, એ પૂછ અડાડી મને.
આમાં જો શેમ્પુ ને બધું કરવું જોશે, બધું આખું સાબુ, ફૂલ મહેનત કરવી જોશે.
આપ આપણે થોડો કઈ લખમણભાઈ જેમ હાકીને પછી ભાગી જાય.
અને આમાં છે ને રસ્તામાં ગારો બહુ છે, ઘોડી સ્લીપ ના થાય એનું ધ્યાન રાખવું.
ગારો.
જ્યાં ગારો આવે ને ત્યાં ધીમી કરી નાખવી સાવ,
હા હાલો, અને ચડો ચડા હે ના તો નહીં એમ.
ચડી જાય એટલે તો જ એને દેવાની, કારણ કે બીજા જાણો તૈયાર જ.
હા હા, ચડી જ જાવ ને.
હા હા, ઠેક મારવા વાળા જણ તૈયાર જ બેઠા છે અહીંયા.
બીવાનું નહીં.
હાલો આવે છે તો રેવાલે જ હાલે છે, પણ સડકા દઈએ બિચારા. હે આનું બધું દુખી આવશે બધું, જોજો કસરત થઈ જાય બધી. વાહ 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 વાહ. નીરજભાઈ હાલો ચડી જાવ તમે. હવે ના ના તમે હાકી લો ને, હું તો બીજી વાર ગમે તે રાખી લે. મારા પાસે તો ઓપ્શન ઓપ્શન છે, હું તો ગમે તે રાખી લે, હાકી લ્યો જાઓ. હે જોયું ને કેમ ચડી ગઈ? હા હા આવે જો ભાઈ, છૂટો છૂટ આવે છે. વાહ નીરજભાઈ વાહ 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 અસવાર વાહ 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 વાહ. એ બ્રેક તો મારજો, બ્રેક તો મારજો, પાણી આવે છે. એ જોયું, જોઈ શકો છો વિડીયો ઉતારવું કરવું અઘરું છે. જોજો ત્રણ જણા બેઠા છે, એમાં હું તો બેઠો છું તોય વિડીયો ચાલે. હા હાલો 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 નીરજભાઈ, હવે નિરાતે નિરાતે આવશે ઘોડીઓ, ડાયરેક્ટ આપણે ઘર પાસે બ્રેક મારી. આજે ઘોડી બહુ ખતરનાક આવેલી છે, કારણ કે પંદર ગેપ એટલે કઈ ઓછું ગેપ ના કહેવાય.
તડકો ઓછો નથી કાંઈ.
તડકો ઓછો નથી આજે, તડકો પણ વધારે છે. જો અહીંયા આખા ટીપા પડતા જ જાય છે, ટીપા પડતા જ જાય છે. તો હવે આજ માટે એટલું જ, મળ્યા આપણે બીજા બ્લોગમાં. ત્યાં સુધી આપણા ચેનલને જરાક સબસ્ક્રાઇબ કરી નાખો, લાઈક કરી નાખો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં.
શેર કરી નાખો,
ભગવાન જલ્દી ભગવાન શેર કરી જ નાખો.
સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો, સબસ્ક્રાઈબ તો કરી જ નાખો.
હા શેર ને સબસ્ક્રાઇબ ને એવું બધું નાનકડું નાનકડી વસ્તુ કરી નાખે તમારાથી, એવું કઈ હોય નહીં કઈ.
એ કામ તો કરતા જાવ યાર તમે.
મળ્યા આપણે બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી બધા દાયરાને.